હેલો ફેમિલી, જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં હશો ને? હું પણ મજામાં છું. તો આજે આપણે સવારમાં વહેલા ઉઠીને તૈયાર થઈ ગયા છીએ. તો આવું કંઈક બહારનું વાતાવરણ છે આજે. જો, હા, તો ચાલો મમ્મી નાસ્તો કરવા બોલાવે છે, તો આપણે જઈએ. ચાલો. જય દ્વારકાધીશ મમ્મી.
જય દ્વારકાધીશ. કેમ છે બેટા? હાલો હાલો નાસ્તો કરી લઈએ.
મજામાં. આજે નાસ્તામાં શું શું બનાવ્યું છે?
જો અહીં નજીક આવવા દે કેમેરો. જો ફાફડી છે, અડદિયા છે, રોટલીના બટકા વઘાર્યા છે, ભાખરી, શાક અને પૂરી.
હમ
હાલો નાસ્તો કરી લઈએ. આ દેશમાંથી બકાલું આવ્યું છે, આપણે તમારી સામે ખોલીએ. હું હું આવ્યું છે જોઈએ. ઓહો,
<laughs>
રીંગણા, મૂળા, જો આ રીંગણા બી વગરના રીંગણા, આમાં બિલકુલ બી નથી.
કેટલા મોટા મોટા
અમારા ઘરના ઘરની વાડીના રીંગણા છે, દેશમાંથી આવ્યા રીંગણા છે. આ શું છે?
મેથી.
મેથી છે, આ બધી મેથી છે. જો મેથી ને ધાણા, મેથી ધાણા. આમાં શું છે બધું? આમાંય ધાણા છે, જો આમાંય ધાણા છે. આ વાલોળ છે, જો આ મૂળા. ઓહો, પ્રોગ્રામ કર્યા જેવા રીંગણા છે. રીંગણનો ભરથું બનાવે પ્રોગ્રામ જેવા જ રીંગણા છે ને મિત્રો. જો તો રોંઢાના વાગી ગયા છે સાડા ચાર અને બહારનું વાતાવરણ આવું છે કે ખૂબ તડકો છે. જો સાડા ચાર વાગી ગયા છે. હવે આપણે ફ્રી થોડાક થયા છે. આ દેશમાંથી શાકભાજી આવેલા હતા, મેં મેથી ઘણી બધી આવી છે, તો મેથી આવી રીતે વીણી લઈ. પછી આમાંથી એક દિવસ મેથીની ભાજી બનાવશું, ભજીયા બનાવશું. ત્યાર પછીની વચ્ચે એની સુકવણી કરી નાખશું. એટલે જ્યારે મેથીની સિઝન ન હોય ને ત્યારે થેપલા બનાવવામાં, ભજીયા બનાવવામાં સારી કામ આવે છે.
જ્યારે સિઝન ન હોય ત્યારે આ સુકવણીની પડી હોય ને તો એ ફટાફટ આપણે કોઈ થેપલા બનાવવા છે, કોઈ ભજીયા બનાવવા છે, તો એ ઉપયોગમાં સારી આવે. ચાલો તો જો આવી રીતે આપણે મેથીની ભાજી વીણી લઈએ. આપણે મેથી વીણાઈ ગઈ છે અને હવે થોડી વાર આપણે ખુશલીને રમાડી લઈએ. જો આ ખુશલીને રમાડી લઈએ. ઢીંગી બેન ઢીંગી બેન મારી સાથે રમશો કે નહીં, રમશો કે નહીં? દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ. એ ખુશી, એ ખુશી, એ ખુશી. જો બાય બાય કહી દે. હવે
જો મમ્મી, આજે ટ્યુશનમાં ભવ્યનો બર્થડે હતો ને તો આ ચોકલેટ આપી.
કઈ કઈ છે?
જો ગોલ્ડ છે અને મેલોડી છે, કઈ ખાવી?
તને કઈ ભાવે છે આમાંથી?
મને તો બે ભાવે.
એવું તને ભાવે લઈ લે.
હું આ મેલોડી લઈ.
મમ્મીને કઈ ભાવે છે?
તને આ ભાવે, બેની અડધી અડધી.
<laughs> સારું હાલો બે ખાઈ લેવું, બરોબર.
હમ.
જો આપણે દીવાબત્તી કરી લીધા છે, માતાજીના દીવાબત્તી કરી લીધા, માતાજીને પણ નમી લીધા. ત્યાર પછી આજે તુવેર લીલી તુવેરના ઠોઠા બનાવવાના છે, તો તુર પણ બાફા મૂકી દીધી છે. ચાલો આગળ બનાવી રહીશું. જો આપણું તેલ આવી ગયું છે, આપણે લસણ નાખી દઈએ. પહેલાં તુવેરના ઠોઠા બનાવવાના છે, મરચી, કાંદા નાખી દઈએ આપણે. અત્યારે શિયાળાની સિઝન છે, તુવેરના ઠોઠા દરેકના ઘરમાં બનતા હશે, જેને ભાવે એને. મારે તેજસ્વીએ વેન કર્યું હતું કે મારે તુવેરના ઠોઠા જ ખાવા છે. હિંગ પણ નાખી દીધી છે. હળદર પાવડર હું તો તેલમાં પહેલાં જ નાખી દઉં, એટલે હળદર કાસી ન રહે અને કલર સારો આવી છે. હવે ટમેટા નાખી દઈએ. ટમેટાની ગ્રેવી નાખી દીધી છે, હવે પાકવા દઈ. જો આપણે ગ્રેવી પાકી ગઈ છે, હવે મસાલા નાખી દઈએ. ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર નાખી દઈએ. થોડુંક તીખું બને તો સારું લાગે.
થોડોક ગરમ મસાલો અને આ મસાલો છે ઘરે બનાવેલો મારો. જો આવી રીતે ડબ્બો ભરી લીધો છે. નિમક મેં એમાં નથી નાખ્યું, તુર બાફામાં નિમક નાખ્યું છે ને થોડુંક, એટલે મેં નિમક નથી નાખ્યું કારણ કે મને એમાં નિમક વધી ગયું એવું લાગે છે. મસાલા પાકી જાય ઘડીક હલાવીને. જો એકદમ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તુર થોડુંક પાણી છે, પાણી હોતી તુરામાં નાખી દેવાની છે. ધાણા અત્યારે થોડાક નાખી દઈએ એટલે સ્વાદ સારો બેસી જાય, પછી પાછા થોડાક ધાણા ઉપરથી નાખશું. થોડીક વાર મિક્સ પાકવા દઈએ. આપણે તુવેર ઠોઠા થઈ ગયા છે, તેલ ઉપર આવી ગયું છે. જો હવે ઉપરથી આપણે ધાણા નાખી દઈએ. ધાણાથી ભરપૂર દેશના ધાણા છે, ધાણાથી ભરપૂર છે. જો રેડી થઈ ગયું છે આપણું તુવેર ઠોઠા.
મમ્મી, તુવેર ઠોઠા બની ગયા છે, મારે જમવાનું છે.
જો તેજસ્વી માટે બની ગયા છે તુવેર ઠોઠા, એની ડીશ તૈયાર કરી દઈ ફેમિલી આપણે. જો તેજસ્વીની ડીશ તૈયાર કરી દઈ. જો પછી તેજસ્વી જમીન આપણને કહે. તેજસ્વી ટેસ્ટ કરીને કે કેવા બીના છે, ગરમ ગરમ છે, હજી ફૂંક મારીને જમશે, મોઢું બળી જાહે. કેવા બન્યા છે?
મસ્ત બન્યા છે. તો ચાલો ફેમિલી, ખાવા હોય આવી જાઓ. કોમેન્ટમાં લખી દેજો કેવા બન્યા છે. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.